જુઓ, અત્યારે એ લોકોને એવી પ્રોબ્લેમ છે કે અત્યારે સરકારે કોઈ પણ જાતની વ્યવસ્થા કર્યા વિના એ લોકોનું મકાન પાડી નાખ્યા છે, બરાબર. જ્યાં કોઈ લોકો બહારના કે વિદેશના કે આવીને જો વસવાટ કરતા હોય તો એ લોકોને સરકાર કાઢી શકે પોલીસને, પણ અહીંના વતની જે લોકો છે, ગરીબ માણસો છે, હાલની પરિસ્થિતિ એની માથે રહેવાની કંઈ સગવડ નથી. એટલા માટે થઈ અને મેં એ લોકોને કીધું છે કે ભાઈ, તમે અહીં મારી પાસે પ્રોપર્ટી પડી છે, જ્યાં સુધી તમારે બીજે મકાનની વ્યવસ્થા ન થાય ત્યાં સુધી તમે અહીં આવી અને મારી પાસે આશરો છે, તમે તમારે રહ્યો. માથે ચોમાસું આવે છે, આવો તડકો છે, ગરીબ માણસો નાના નાના બાળકોને લઈને બિચારા ક્યાં જાય? અઢારેય વર્ણના લોકો ત્યાં રહે છે અને મારે અઢારેય વર્ણના લોકો હારે મને પ્રેમ છે. અને કોઈ પણ નિરાધાર માણસો હોય તો એને આપણી પાસે પ્રોપર્ટી પડી, આજે દુઃખમાં માણસને કાંઈ ન આવે તો ક્યારે કાંઈ આવે? ખોલી દીધુંનું કારણ એવું છે કે નાના નાના બચ્ચા છે એ લોકોની હાલની પરિસ્થિતિ એ લોકોની એવી કોઈ નથી કે ક્યાંય પચીસ પચાસ હજાર રૂપિયા ભાડું આપી કે ડિપોઝિટ આપીને એ લોકો મકાનની વ્યવસ્થા કરી શકે. બિચારા મજૂરી કરીને પાંચ છ મહિના કે અહીં વરસ દી રહે તો એનું ગમે ત્યાં આશરો મળી જાય ભગવાનનો. તો અટલ બિહારી વાજપેયીની એવી હતી કે ભાઈ, મારા દેશનો નાગરિક કોઈ પણ સથ વિનાનો રહેવો ન જોઈએ, રસ્તા વિનાનો, રોડ વિનાનો, છત વિનાનો મકાનમાં માણા ભૂખું ન રહેવું જોઈએ, રોટી કપડાં મકાન માણાને જોઈ જોઈને જોઈએ, એમાં હાલે જ નહીં કોઈ વાત, ગમે એમ કરે તો. તો આપણા દેશના નાગરિક છે, આ ભારતના જેટલા નાગરિક છે એને, અને હું બધા જેને રહેવા દઈ એનું પોલીસ પાસે વેરિફિકેશન કરાવી કે ભાઈ, આપણા દેશના નાગરિક છે, આ કોઈ ગુનાહિત પ્રવૃત્તિ હારે સંડોવાયેલ માણસ નથી, એવા માણસોનો જ હું આશરો આપી. કોઈ એવા માણસોના કે કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય એવા લોકોને કોઈને હું રહેવા નહીં દઈ. ખાઈ નિરાધાર માણસો છે, ખરેખર હું એની જોઈ વાસ્તવિકતા કે આ ગરીબ માણસો છે અને ખરેખર આશરો નથી, એવા લોકોને મારી પાસે ચોવીસ કલાક ગમે ત્યારે એના અહીં રહેવું હોય ત્યારે એને છૂટ છે. હું એને ખાવા પીવાની સુવિધા કરી દઈ, મારાથી જેટલી મહેનત થાય એટલી બધી, પણ નિરાધાર લોકોનો આશરો હું આપી. પછી કોઈ પણ વર્ણનો હોય, અઢારેય વર્ણમાંથી ગમે એ હોય એને હું આશરો આપીશ. મારા ભારતનો નાગરિક હોવો જોઈએ. ભારતનો નાગરિક હે એની માટે ચોવીસ કલાક કોઈ પણ તકલીફ હોય તો મારા દરવાજા હંમેશા માટે ખુલ્લા છે, ગમે તે.